વડોદરા શહેરમાં ગોરવા ગામ ટીંબા ખડકી દ્વારા દર વર્ષની જેમ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. વડોદરા શહેરમાં ગોરવા ગામ ટીંબી ખડકી દ્વારા દર વર્ષ જેમ આ વર્ષે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે, જેમાં તેઓ ઘણા વર્ષોથી ગણપતિ બાપાની સ્થાપના કરતું આવ્યું અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મિશન સિંદૂરની થીમ પર ગણપતિ બાપાનું બિરાજમાન કરવામાં આવ્યું છે. ગોરવા ગામ ખાતે આવેલું ટીંબા ખડકીમાં ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી, જેમ આ વર્ષે મિશન સિંદૂરની થીમ પર ગણપતિ બાપાની સ્થાપના કરી હતી. જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મિશન સિંદૂર બહાર પાડ્યું હતું, તેને સાચા અર્થે લોકોને નિહાળવા માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમાં ટીંબા ખડકીના પ્રમુખ રણજીત પટેલ દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક નવું નજરાણું લઈને આવ્યા હતા. જેમાં આજે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા આ મિશન સિંદૂરની જે થીમ પર બાપાને બિરાજમાન કરવામાં આવ્યા છે તેને નિહાળવા અને ગણપતિ બાપાની આરતીમાં જોડાયા હતા અને તેઓ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું કે જે મિશન સિંદૂર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ બહાર પાડ્યું છે એ બિરદાવવા લાયક છે. જેથી મિશન સિંદૂરની તમામ જે હકીકત છે તે આ 4 મિનિટમાં સૌમાં દર્શનમાં આવી છે.
मैं देश नहीं मिटने दूंगा, मैं देश नहीं झुकने दूंगा।
हिंदुस्तान के लोगों को गर्व है आदरणीय श्री प्रधानमंत्री नरेंद्र मोदी जी पर, हमारी आर्मी पर, हमारी वायुसेना पर। हमें गर्व है भारत की बेटियां विंग कमांडर व्योमिका सिंह और बड़ौदा से है। उन्होंने विंग कमांडर व्योमिका सिंह के साथ ऑपरेशन सिंदूर के बारे में सारी जानकारी प्रेस कॉन्फ्रेंस के माध्यम से हिंदुस्तान की प्रजा को दी। हमारी नेवी और आर्मी ने न सिर्फ पाकिस्तान को धूल चटाई, बल्कि पूरे हिंदुस्तान की युवा पीढ़ी का भी हौसला बढ़ाया। हिंदुस्तान आत्मनिर्भर है। हिंदुस्तान किसी से डरता नहीं है, ना किसी के आगे झुकता है। हिंदुस्तान जिंदाबाद था। हिंदुस्तानी फौज ने करीबन 100 से ज्यादा आतंकियों को मार गिराया और 9 से ज्यादा टेररिस्ट कैंप को जड़ से नाबूद कर दिया। पूरी दुनिया ने देखा हिंदुस्तान की ताकत को, हिंदुस्तान का ये भयानक रूप, हिंदुस्तान की सेना की ताकत।
ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક આમ તો દેશની અંદર ઉજવાઈ રહ્યો છે. આ ગણેશ ઉત્સવની શરૂઆત લોકમાન્ય તિલકજીએ જે તે સમયે અંગ્રેજોની સામે લડવા માટે લોકોનું ગેધરિંગ થાય, લોકો ગણપતિજીના દર્શન માટે ભેગા થાય અને રાષ્ટ્રહિતની વાત કરે, રાષ્ટ્રહિતની ચિંતા કરે, એના માટે 1893માં આની શરૂઆત થઈ હતી. અને આજે પણ ગણેશ ઉત્સવ માત્ર ધાર્મિક ઉત્સવ ન બની રહેતા એ સામાજિક વિચારોનું કેન્દ્ર બને એના માટે ઠેર ઠેર આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે સયાજીગંજ વિધાનસભામાં ગોરવા ગામની અંદર ટીંબા ખડકીની અંદર દર વર્ષે વિશેષ રૂપે કંઈક નવું કરવામાં આવે છે, જેમાં સમાજ જોડાતો હોય છે. સાચા અર્થની અંદર આ વખતે પણ ઓપરેશન સિંદૂર દ્વારા ભારતની સેનાએ પોતાની તાકાતનો પરચો દેખાડ્યો, એનું આખું લાઈવ નિદર્શન એ ટીંબા ખડકીની આ અમારી ટીમ દ્વારા જે કરવામાં આવ્યું છે. હું ટીંબા ખડકીની ટીમ, એના આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના અર્પણ કરું છું કે જે લોકમાન્ય તિલકજીએ દેશના હિત માટેની ચિંતા કરીને ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી, એ આજે પણ એ જ સ્પિરિટ એમને યથાવત રાખ્યો છે અને ઓપરેશન સિંદૂરની તમામ જાણકારી લોકો સુધી પહોંચી દેશ માટે લોકો વિચારતા થાય એવો એમનો આ પ્રયત્ન છે. એના માટે હું ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું.
સર, આર્મીના જવાન વિશે શું કહેશો?
આર્મીના જવાનોએ જે રીતે દેશનું ગૌરવ વધાર્યું છે, ખરેખર એક દિવસ દોઢ દિવસની અંદર પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દીધું હતું અને એ રીતે ઘૂંટણીએ પાડ્યું હતું કે સીઝ ફાયર કરવા માટે પાકિસ્તાનના જનરલ એ આપણા ડીજીએમઓને કાકલુતી કરવી પડી હતી, ત્યારે પછી સીઝ ફાયર થયું હતું. તો આ એક જ દિવસની અંદર ગણતરીના કલાકોની અંદર ભારતની જીત એ આર્મીના જવાનોએ સુનિશ્ચિત કરી છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ.